દાંતીવાડા ખાતે 76માં જિલ્લા કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણીમાં પ્રભારી મંત્રી શ્રી ગજેન્દ્રસિંહ પરમારના હસ્તે ધ્વજવંદન કરી પર્વની ઉજવણી હરખભેર કરવામાં આવી હતી, જેમાં વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. જેમાં શ્રી શક્તિ સેવા કેન્દ્ર ગબ્બર અંબાજી આજુબાજુના વિસ્તારના વાંચિત બાળકોને સારું જીવન પ્રદાન કરવા માટે સંસ્થા દ્વારા શિક્ષણ, સંગીત કલા, હસ્તકલા, બેગપાઇપર પર બેન્ડની દ્રષ્ટિએ કૌશલ્ય વિકાસ, તેમને વધુ સારા નાગરિકો બનાવવા માટે તકો આપી રહ્યા છે. સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે બાળકો ભીખે નહીં પણ ભણવા જાય. એ એક અભિયાન છે જ્યાં અંબાજી અને ગબ્બરની પવિત્ર ભૂમિની શેરીઓ કોઈ બાળક ભૂખ માગતું કે મદદ માગતું જોવા ન મળે એવા વાંછિત બાળકો સુધી પહોંચવા માટે સંસ્થા આગળ વધી રહી છે. ત્યારે હાલમાં અંદાજિત 150 જેટલા બાળકો ભીખે નહીં પણ ભણવા જાયની આ દિશામાં શ્રી શક્તિ સેવા કેન્દ્ર સાથે જોડાયેલા છે. 10 વર્ષ પહેલાં ગબ્બર વિસ્તારમાં આ બાળકો ભિક્ષાવૃત્તિથી જોડાયેલા હતા, જે આજ આપણી સમક્ષ આ બેગપાઇપર બેન્ડનું પ્રદર્શન કરી સૌ કોઈના દિલ જીતી લીધા છે.